નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું uidai, એટલે કે જે પણ વ્યક્તિ પાસે આધાર કાર્ડ છે તે આધાર કાર્ડમાં document update કરવું મેન્ડેટરી છે. તો તેના માટે છેલ્લી તારીખ 14/6/2024 છે અને મિત્રો, તે 14/6/2024 સુધી ફ્રીમાં તમે document update કરી શકો છો. ડોક્યુમેન્ટમાં મેઇન તો બે છે, એક તો પ્રૂફ ઓફ આઈડેન્ટિટી અને પ્રૂફ ઓફ એડ્રેસ. મિત્રો, પ્રૂફ ઓફ આઈડેન્ટિટી અને પ્રૂફ ઓફ એડ્રેસમાં ડોક્યુમેન્ટ જોઈએ તો આઈડેન્ટિટી પ્રૂફમાં આધાર કાર્ડ હાલે, ચૂંટણી કાર્ડ હાલે અને એડ્રેસ પ્રૂફની અંદર જોઈએ તો જે તમારું ચૂંટણી કાર્ડ પણ ચાલશે. આના સિવાય જે ગ્રામ પંચાયત હોય અથવા તો નગરપાલિકા હોય તેનો જે દાખલો હોય તે પણ ચાલતો હોય છે. તો મિત્રો, આજે અપડેટ કરવું તમે <clears throat> યુઆઈડીએઆઈની સાઇટ પરથી ઓનલાઈન પણ અપડેટ કરી શકો છો અથવા તો નજીકની અંદર જે પણ આધાર સેન્ટર છે ત્યાં જઈને પણ અપડેટ કરાવી શકો છો. પણ મિત્રો, અપડેટ કરવું મેન્ડેટરી છે. 14/6/2024 સુધી સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ નથી લેવામાં આવતો, ફ્રી ઓફ આ સર્વિસ આપવામાં આવે છે. ઓકે મિત્રો, તો જે પણ વ્યક્તિમાં બાકી હોય આધાર કાર્ડમાં અપડેટ કરવાનું તો.